સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ ડિમોલિશનની કામગીરી શરૂ કરાઈ હોય તેમ લાગી રહ્યું છે. આપણે વાત કરવાની છે ભાગળ પાસેના મોચીની ચાલની. ભાગળ ખાતે આવેલા મોચીની ચાલમાં ડિમોલિશન હાથ ધરાતા રહીશો અને દુકાનદારોએ ભારે વિરોધ કર્યો હતો અને સો વર્ષથી આ લોકો અહીંયા દુકાનોને રહેણાંક વિસ્તારમાં હોવાનું કહીને વળતર કે પછી જગ્યા નહીં મળે તો અમે આત્મવિલોપન કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. સુરત શહેરમાં ડિમોલિશનની કામગીરી સુરત મહાનગરપાલિકા દ્વારા પૂરજોશમાં કરાઈ રહી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે આપના હાટ સમાન ભાગળ વિસ્તારમાં ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ભાગળ ખાતે આવેલા આશરે સો વર્ષ પણ જૂની મોચીની ચાલનું ડિમોલિશન આજે સવારે કરાતા વિરોધ કરવામાં આવ્યો હતો. બાવીસ જેટલા દુકાનદારો અને રહેણાંકમાં રહેતા લોકોએ વિરોધ કરતા જણાવ્યું હતું કે અમે સો વર્ષથી પણ આ દુકાનો અને રહેણાંક વિસ્તાર છે. સુરત મહાનગરપાલિકા દ્વારા અમારી માંગો પૂરી કર્યા વગર ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ છે અને જો વળતર ન મળે કે જગ્યાની સામે જગ્યા નહીં મળે તો આત્મવિલોપન કરવાની તે લોકોએ ચીમકી પણ ઉચ્ચારી હતી. સવારથી જ આ લોકોમાં, એટલે કે મોચીની ચાલના વિસ્તારમાં રહેતા લોકોમાં ઉચાટ જોવા મળ્યો હતો. તે લોકો રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે આવશે આ ડિમોલિશન કરવાવાળા, અને ડિમોલિશન કરવા આવતા લોકોની આંખમાં કેટલાકને તો આંસુ આવી જવા પામ્યા હતા કે પોતાના બાપ દાદાની જે મિલકત હતી તેનું આજે ડિમોલિશન થઈ રહ્યું હતું. અને તે લોકોએ કહ્યું છે કે અમારી માંગો પૂરી નહીં થાય તો અમે આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
કોર્પોરેટ, મારું નામ હિતેનભાઈ ભગવતી છે. આ કોર્પોરેશન કોર્ટની વિરુદ્ધ જઈને એ લોકો અમારું ડિમોલેશન કરે છે. અમે કોઈ એ લોકોને પરવાનગી આપી નથી, તો પણ દુકાનોમાં ઘૂસીને પોલીસનો સપોર્ટ કરીને એ લોકો અમારી દુકાનો ખાલી કરે છે. અત્યારે અમારે જવું ક્યાં? આ સરકાર એક નંબરની ચોર છે, કોર્પોરેશન ચોર છે, પોલીસનો સહારો લે છે અને વૃદ્ધ મહિલાઓ પર હાથ ચાલાકી કરીને ઘર ખાલી કરાવે છે.
આ જબરાન દુકાનમાં જબરાન જબરાન દુકાનમાં જઈને સામાન બહાર ફેંકે છે ને જામી જાય.
એ લોકોને જમીન જમાર એ લોકો એસએમસી ના અધિકારીઓ, પોલીસના સાહેબો જબરદસ્તી દુકાનમાં ભરાઈ જાય છે અને ખાલી કરાવે છે. જમીન સંપાદનને અત્યારે મેટ્રો માટે જગ્યા જોઈએ છે અને કોર્પોરેશન અમને કહેવા માંગે છે કે અમને ડિસ્ટ્રિક્ટ સેન્ટર બનાવવું છે. આ તદ્દન ખોટું થઈ રહેલું છે, અમારી જોડે અન્યાય થઈ રહેલો છે. સી આર પાટીલ સાહેબ, માનનીય ગૃહપ્રધાન હર્ષ સંઘવી સાહેબ, અમારી મદદ કરો. આ કોર્પોરેશન આવી રીતે કરે છે, ગરીબ માણસો જશે ક્યાં? આ એક સવાલ છે. અમે પણ ભાજપના વોટર છીએ. અત્યારે હર્ષ સંઘવી સાહેબે અમારું ધ્યાનમાં લેવું જોઈએ અને અમને મદદ કરવી જોઈએ. તદ્દન આખી મોચીની ચાલ, અઠ્યાવીસ ઓગણત્રીસ દુકાન, ચોવીસ થી પચીસ ઘર, કોઈને પણ કોઈ જાતની સગવડ આપ્યા વગર કોર્પોરેશન દાબ દબડથી ખાલી કરાવે છે.
આમ ભાગળ ખાતે ડિમોલિશન સમયે સ્થાનિકોએ મોચીની ચાલના લોકોએ ભારે વિરોધ કર્યો હતો અને માંગ નહીં સ્વીકારો તો બુલડોઝર મિલકતોની જગ્યાએ પહેલા અમારા પર બુલડોઝર ચઢાવતો તે માંગ પણ તેમણે કરી હતી અને આંખમાં આંસુ આવી જવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.